આ સાઠ વર્ષના પિતાનું અમેરિકામાં અપમાન કર્યું. એક એવી હૃદયસ્પર્શી ઘટના આ જેણે લાખો લોકોને વિચારવા મજબૂર કરી દીધા. આ દીકરાને ભણાવી વિદેશ મોકલનાર પિતાને આ વર્ષો પછી જ્યારે દીકરાના ઘરે જવાનું થયું ત્યારે મળ્યું અપમાન. પણ એ જ પિતાએ પોતાના વતનમાં માણસાઈથી માન જીત્યું. આ ગુજરાતના સૌરાષ્ટ્રના એક નાનકડા ગામ નવા ગામમાં સાઠ વર્ષના રમેશભાઈ પટેલ રહેતા હતા. આ તેમની આખી જિંદગી મહેનત અને સંઘર્ષમાં પસાર થઈ ગઈ હતી. આ ખેતરમાં સવારથી સાંજ સુધી કામ કરવું, આ માટીમાં પસીનો ભેળવીને ગુજરાન ચલાવવું એ જ તેમનો દૈનિક ક્રમ હતો. આ જીવનમાં ધન ન હતું, પરંતુ મનમાં સંતોષ અને ઈમાનદારી હતી. આ રમેશભાઈની પત્ની હંસાબેન ખૂબ જ સાધારણ સ્વભાવની. આ બંનેનો એક જ દીકરો અજય. આ જન્મથી જ અજય ખૂબ જ તેજસ્વી અને શાંત સ્વભાવનો. આ ગામના સ્કૂલમાં સૌ કહેતા, આ છોકરો એક દિવસ મોટું નામ કમાશે. આ પિતા જ્યારે ખેતરમાં હળ ચલાવતા ત્યારે અજય પાંખડી પર બેસીને પુસ્તકો વાંચતો. આ રમેશભાઈને જોતા ગર્વ થતો. એક દિવસ હંસાબેન બોલી, એ રમેશ, એ દીકરાને ખેતીમાં લગાડી દઈએ, હવે મોટો થયો છે. આ રમેશભાઈ હળ પરથી હાથ પાછો ખેંચીને બોલ્યા, ના હંસા, આ મારો દીકરો છે, એ હળ નહીં કલમ ચલાવશે. એને હું ભણાવીને મોટો માણસ બનાવીશ. તે દિવસથી રમેશભાઈએ જીવનની બચત દીકરાના ભવિષ્ય માટે રાખી. અજયને શહેરી કોલેજમાં એડમિશન મળ્યું. આ ફી માટે જમીનનો એક ભાગ વેચવો પડ્યો. પણ રમેશભાઈના ચહેરા પર અફસોસ નહોતો, ગર્વ હતો. અજયને શહેરમાં મોકલતા વેળાએ હંસાબેન રડતી બોલી, આ મારો દીકરો હવે દૂર જશે, આ ખાવાનું કોણ આપશે? આ રમેશભાઈ હસીને બોલ્યા, એ હવે દુનિયાનો સ્વાદ ચાખશે, તું ચિંતા ન કર. આ શહેરનું જીવન અજય માટે નવું હતું. ત્યાંનું વાતાવરણ, ભાષા, લોકો બધું જ અલગ. આ પણ તેની બુદ્ધિ અને મહેનતથી તે ટૂંક સમયમાં એન્જિનિયરિંગ કોલેજમાં ટોપ કરવા લાગ્યો. આ કોલેજમાં અજયની મિત્રતા થઈ નેહા સાથે, એક આધુનિક, આ શહેરમાં પલેલી ધનિક કુટુંબની છોકરી. આ નેહા સુંદર હતી, સ્માર્ટ પણ, પણ અંદરથી થોડો અહંકાર ભરેલો સ્વભાવ ધરાવતી. આ રમેશભાઈને જ્યારે ખબર પડી કે અજયને કોઈ છોકરી ગમે છે, ત્યારે તેમણે કહ્યું, દીકરા, આ તને ગમે છે તો લગ્ન કરજે, પરંતુ એ ઘરવાળી સંસ્કારી હોવી જોઈએ. અજય બોલ્યો, પપ્પા, નેહા સારી છે, એ મને સમજે છે. આ લગ્નનો પ્રસંગ નાના ગામથી મોટા શહેર સુધી ચર્ચાનો વિષય બન્યો.
આ રમેશભાઈએ તેમની ક્ષમતા મુજબ બધું કર્યું. આ ગામના લોકો કહેતા, આ રમેશભાઈનો દીકરો તો હવે શહેરી બન્યો. આ લગ્ન પછી હંસાબેન ખુશ હતી, હવે મને વહુ મળી ગઈ. આ થોડા વર્ષો પછી અજયને એક અમેરિકન કંપનીમાં નોકરીની ઓફર મળી. એ તક મોટી હતી આ પરંતુ વિઝા અને મુસાફરીના ખર્ચ માટે મોટો ખર્ચ આવવાનો હતો. અજય બોલ્યો, પપ્પા, નોકરી તો સારી છે, પણ પૈસા જોઈએ. આ રમેશભાઈએ એક ક્ષણ વિચાર્યું, પછી જૂના ઘરની ઉપરવાળી છત વેચી નાખી. તું જા દીકરા, તેમણે કહ્યું, આ મારા માટે નહીં, તારા ભવિષ્ય માટે. હંસાબેનની આંખોમાં આંસુ આવી ગયા. america બહુ દૂર છે, આ દીકરો તો આખું વિશ્વ છોડીને જઈ રહ્યો છે. રમેશભાઈ બોલ્યા, પણ એ જ તકનો દેશ છે. આ ત્યાં જઈને એ કંઈક કરશે. આ જવાની વેળાએ એરપોર્ટ પર અજયે પિતાને વંદન કર્યું. આ રમેશભાઈએ હાથ પર હાથ મૂકીને કહ્યું, દીકરા, ધન કમાવ, પણ માણસાઈ ક્યારેય ન ખોઈશ. એ શબ્દો ત્યારે તો સામાન્ય લાગ્યા આ પરંતુ સમય જતાં એ શબ્દો અજયના જીવનમાં કઠોર સત્ય બનીને ફરી પાછા ફરવાના હતા. america પહોંચ્યા બાદ અજયનો સંપર્ક શરૂઆતમાં નિયમિત રહેતો. આ ફોન પર હંસાબેન સાથે લાંબી વાતો, આ વિડીયો કોલ પર હસતા ચહેરા, આ પિતાને નવું ઘર બતાવવું, બધું સરસ ચાલતું હતું. આ પરંતુ વર્ષો પસાર થતાં સંદેશાઓ ટૂંકા થવા લાગ્યા. પપ્પા, હમણાં બિઝી છું. પપ્પા, પછી વાત કરું છું. આ બીજી તરફ ગામમાં હંસાબેનની તબિયત બગડવા લાગી. અજયને ખબર પડી, પણ તે આવી શક્યો નહીં. એક રાતે હંસાબેનનું અવસાન થઈ ગયું. પિતા એ દિવસ આખી રાત એકલા રડ્યા. અજયને ફોન કર્યો. તે બોલ્યો, પપ્પા, હું ફ્લાઇટ બુક કરું છું, પણ તે આવી શક્યો નહીં. અંતિમ વિદાય વિના માતા ચાલી ગઈ. આ સમય ધીમે ધીમે વીતતો ગયો. આ રમેશભાઈ હવે એકલા. આ ગામના લોકો કહે, આ તમારો દીકરો તો હવે અમેરિકામાં સેટ થઈ ગયો હશે. આ રમેશભાઈ હસીને કહે, હા ભાઈ, આ ભગવાને ઈચ્છ્યું તો હું પણ ક્યારેક ત્યાં જઈશ. આ વર્ષો બાદ એક દિવસ ફોન આવ્યો. અજય બોલ્યો, પપ્પા, આ નેહા કહે છે કે તમે થોડો સમય માટે અહીં આવી જાઓ. આ રમેશભાઈનું હૃદય આનંદથી ભરાઈ ગયું. એ કહે છે, હું આવું? અરે વાહ, હવે હું પણ america જમીન જોઈશ. આ ગામમાં ખબરો ફેલાઈ ગઈ, આ રમેશભાઈ america જવાના છે. આ બધાએ શુભેચ્છા આપી.
આ ગામના બાળકો દોડીને બોલ્યા, "કાકા, ચોકલેટ લાવજો." આ વિમાનમાં પહેલીવાર બેસતા રમેશભાઈનું મન ધબકતું. "હંસા, આજે તારો દીકરો મને બોલાવે છે, હું જઈ રહ્યો છું." એવું કહીને તેમણે આકાશમાં નજર કરી. આ દિલમાં ગર્વ, આંખોમાં આશા અને મનમાં એક સ્વપ્ન. આ મારો દીકરો મને એ માન આપશે આ જે માટે મેં આખું જીવન મહેનત કરી. આ પરંતુ તેમને ખબર નહોતી કે આ જે america તેઓ સપનામાં જોઈ રહ્યા છે, ત્યાં તેમના સપના નહીં, આ પરંતુ સન્માન તૂટવાનું હતું. આ વિમાન લાંબી સફર કર્યા પછી અંતે ન્યૂયોર્કના એરપોર્ટ પર ઉતર્યું. રમેશભાઈએ પહેલીવાર એટલું મોટું એરપોર્ટ જોયું, પ્રકાશથી ઝળહળતું. આ વિદેશી લોકોની ભીડ, અંગ્રેજી બોલતી અવાજો. આ તેમણે હાથમાં પકડેલી નાની બેગ મજબૂત રીતે પકડી રાખી. આંખોમાં ઉત્સાહ હતો, આ ચહેરા પર એક મીઠું સ્મિત હતું. આ બહાર અજય ઊભો હતો, સફેદ શર્ટ, કાળી પેન્ટ, આ ચહેરા પર વિદેશી દેખાવ. આ તેને જોતા રમેશભાઈ બોલ્યા, "અરે અજય, મારો દીકરો!" અજયે હળવું સ્મિત આપ્યું, આ પરંતુ કોઈ લાગણીનો વંટોળ નહોતો. આ બાજુમાં ઊભી નેહાએ પણ કહ્યું, "હાય પપ્પા," અને તરત જ ફોનમાં વ્યસ્ત થઈ ગઈ. આ રમેશભાઈ વિચારતા રહ્યા, આજના બાળકો હવે શરમાળ છે કદાચ, આ ભાવનાથી વધારે બોલતા નથી. આ તેમણે મનમાં કંઈ ન લીધું. કારમાં બેસ્યા પછી નેહા બોલી, "પપ્પા, આ લાંબી ફ્લાઇટ હશે ને, થાકી ગયા હશો?" આ રમેશભાઈએ હસીને કહ્યું, "હા ના બેટા, મને તો અદ્ભુત લાગ્યું. આખી દુનિયા જાણે મારી સામે ઉડી રહી હોય એમ." અજયે કહ્યું, "પપ્પા, અહીંનું વાતાવરણ થોડું અલગ છે. આ તમે થોડો સમય લેશો એડજસ્ટ થવામાં." આ રમેશભાઈ બોલ્યા, "હા દીકરા, મને બધું નવું લાગે છે." આ કાર વિલાસી ઘરની સામે આવીને ઊભી રહી. આ ચાર માળનું સુંદર મકાન, લોનમાં ફૂલ, અંદર મોટો હોલ. આ રમેશભાઈએ વિચાર્યું, આ બધું તો મારા ખેતરની મહેનતથી પોસિબલ થયું હશે. આ તેમણે દીકરાને પ્રેમથી જોયું, પણ અજયના ચહેરા પર ઉત્સાહ નહોતો. આ ઘરમાં પ્રવેશ કરતા નેહાએ કહ્યું, "પપ્પા, આ તમારું રૂમ બેઝમેન્ટમાં રાખ્યું છે, ત્યાં શાંતિ રહે છે, તેમાં વિન્ડો પણ છે." આ રમેશભાઈ બોલ્યા, "આ બેઝમેન્ટ એ નીચે છે ને?" "હા, નીચે."
અહીંના મહેમાનો માટે રાખેલું છે, નેહાએ કહ્યું. આ પિતાએ મૌન સ્વીકાર્યું. તેમને ખ્યાલ નહોતો કે બેઝમેન્ટ એટલે ઘરની તળિયે એકાંત રૂમ, આ જ્યાં ઠંડી હવા પણ ક્યારેક આવે. આ રાત્રે બેડ પર પડ્યા ત્યારે તેમને પત્ની હંસાબેનની યાદ આવી. હંસા, તું હોત તો કેટલો આનંદ થાત. તેમની આંખો ભીની થઈ ગઈ. આ સવારમાં વહુ બોલી, પપ્પા, આ બ્રેકફાસ્ટ ટેબલ પર છે. હું ઓફિસ જઈ રહી છું. આ ટેબલ પર બ્રેડ, બટર અને કોફી હતી. રમેશભાઈએ પૂછ્યું, ચા ક્યાં છે? નેહા બોલી, અરે પપ્પા, અહીં બધા કોફી લે છે, ચા બહુ રેર છે. તેમણે ચૂપચાપ કોફી પીધી, પણ સ્વાદ ગળે ઉતર્યો નહીં. અજય કામે ગયો, નેહા પણ ઓફિસમાં. આખું ઘર મૌન. આ બપોરે પિતા બેઝમેન્ટમાં બેઠા. આ બારીમાંથી બહાર જોયું, સફેદ બરફ, આ એકલતા અને અજાણી ભાષા. તેમને ગામની હૂંફ યાદ આવી. બળદ, પંખીઓના અવાજ, ખેતરમાં ગાયની ઘંટડી. અહીં તો ફક્ત મશીનોના અવાજ હતા. આ સાંજે અજય આવ્યો, હાથમાં લેપટોપ. પિતાએ પ્રેમથી પૂછ્યું, અ દીકરા, તું ખાય છે ને સમય પર? અજય બોલ્યો, પપ્પા, હમણાં ડિનર માટે નેહા ફૂડ ઓર્ડર કરે છે. આ રમેશભાઈ આશ્ચર્યથી બોલ્યા, આ ઘરનો ખોરાક નથી બનતો? અજય હસ્યો, અહીં કોઈ રસોઈ માટે ટાઈમ નથી પપ્પા. પિતાને લાગ્યું કે દુનિયા કેટલી બદલાઈ ગઈ છે. જે હાથ ક્યારેય ખેતરમાં કામ કરતા હતા તે હવે બેઝમેન્ટમાં એકલા બેઠા હતા. એક દિવસ રમેશભાઈએ કહ્યું, બેટા, મને પણ કંઈક કામ કરવું છે. આખો દિવસ ખાલી બેસું છું. નેહા બોલી, પપ્પા, તમે રેસ્ટ લો. અહીંના લોકો એજિંગમાં કામ કરતા નથી. પણ મારી આદત છે, કશુંક તો કરવું. નહીં પપ્પા, તમે આરામ કરો, નેહાએ ઠંડા સ્વરે કહ્યું. આજથી પછી પિતાને લાગ્યું કે તેઓ ઘરમાં મહેમાન નહીં, પરંતુ બોજ છે. એક સાંજે નેહાના મિત્રો આવ્યા. સૌને એ ઘર બતાવી રહી હતી. આ જ્યારે રમેશભાઈ ઉપર આવ્યા, નેહાએ હસીને કહ્યું, Hi guys, this is my father in law. He is from India. He used to work on farm. આ બધાએ કહ્યું, ઓહ રિયલી? આ વાવ, ફાર્મર, અને હસ્યા. આ પિતાએ સ્મિત આપ્યું, પરંતુ અંદરથી મન ભાંગી પડ્યું. આ સાંજે તેમણે અજયને પૂછ્યું, દીકરા, આ મને શરમાવે એવું કંઈ બોલતી શું? અજય બોલ્યો, ના પપ્પા, અહીં લોકો એ રીતે જ વાત કરે છે. તમે ઇમોશનલ ન થાવ. પણ એ રાતે પિતાને ઊંઘ ન આવી. તે વિચારે, આ જે ખેતરની મહેનતથી આ દીકરો ભણ્યો, એ જ ખેતરને અહીં હાસ્યનો વિષય બનાવી દીધો.
આ બીજા દિવસે વહુએ કહ્યું, પપ્પા, કાલે અમારું ડિનર પાર્ટી છે. તમે કૃપા કરીને તમારા રૂમમાં જ રહેજો. અમારા ફ્રેન્ડ્સ યુવા છે, એ લોકો અલગ વાતાવરણમાં હોય છે. આ રમેશભાઈને લાગ્યું કે આ તેમના અસ્તિત્વનો કોઈ અર્થ નથી. તેમણે કહ્યું, હા બેટા, હું બેઝમેન્ટમાં રહી જઈશ. એ રાત્રે નીચે બેઠા બેઠા તેમણે દીકરાના બાળપણના ફોટા જોયા, અજય લાવ્યા હતા. એક ફોટામાં અજય નાની ઉંમરે પિતાના ખભા પર બેઠો હતો, આ મીઠું સ્મિત કરતો. આ રમેશભાઈની આંખો ભીની થઈ ગઈ. આ જે ખભા પર તું બેસીને આકાશ જોયું, એ ખભા આજે તને ભાર લાગે છે. આ રીતે દિવસો પસાર થતા રહ્યા. આ દરરોજ વહુ અને દીકરો પોતાના જીવનમાં વ્યસ્ત, પિતા માટે સમય નથી. એકલતા હવે દુઃખ બની ગઈ હતી. એક દિવસ અજય બોલ્યો, પપ્પા, તમને લાગે છે તમે અહીં એડજસ્ટ નથી થઈ શકતા. આ રમેશભાઈએ શાંતિથી કહ્યું, દીકરા, હું એડજસ્ટ થઈ જઈશ. આ પરંતુ અહીં હૃદયનું ઉષ્ણતાવાળું વાતાવરણ નથી. અજયને સમજાયું નહીં કે પિતા શું કહે છે. તે રાતે પિતાએ નક્કી કર્યું, હવે પૂરતું. હવે હું પાછો જઈશ ત્યાં જ્યાં મને સન્માન મળે. અમેરિકાની ઠંડી હવામાં હવે રમેશભાઈના મનની ગરમી ઓસરતી જતી હતી. આ દિવસે દિવસે તેઓ સમજતા ગયા કે આ ઘર તેમનું નથી. આ લોકો પોતાના છે, પણ દિલથી નથી. અજય અને નેહા બંને પોતાના વિશ્વમાં ખોવાયેલા. નોકરી, પાર્ટી, મિત્રો, સોશિયલ મીડિયા, આ બધું એ જ તેમના જીવનનું કેન્દ્ર. આ રમેશભાઈ સવારથી બપોર સુધી બેઝમેન્ટમાં એકલા રહેતા. આ ક્યારેક બારણું ખોલીને બરફ પડતો જોતા, આ ક્યારેક જૂના ફોટા જોઈને સ્મિત કરતા. પરંતુ એ સ્મિત હવે નિઃશબ્દ દુઃખમાં છુપાયેલું હતું. એક દિવસ વહુ નેહા પોતાના ઓફિસના સહકર્મચારીઓને ઘર પર લાવી. આ તેણે પહેલાં જ પિતાને કહ્યું, પપ્પા, આજનો ઇવેન્ટ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તમે કૃપા કરીને બેઝમેન્ટમાં જ રહેજો. આ ફ્રેન્ડ્સને ફ્રી સ્પેસ જોઈએ. રમેશભાઈ બોલ્યા, આ બરાબર બેટા, હું અહીં જ રહીશ. આ સાંજે આખું ઘર સંગીતથી ગુંજી ઉઠ્યું. હાસ્યના અવાજ, ગ્લાસોના ટકરાટ, વિદેશી ગીતો. આ બેઝમેન્ટમાંથી રમેશભાઈએ બધું સાંભળ્યું. એક પળ માટે તેમને લાગ્યું કે પોતે કોઈ અજાણું પ્રાણી છે, આ પોતાના જ દીકરાના ઘરમાં અજાણ્યા. અચાનક પાણી પીવા માટે તેઓ ઉપર આવ્યા. આ લોકો બેઠા હતા, કોઈ હસતું, કોઈ ડાન્સ કરતું. આ રમેશભાઈ ધીમેથી રસોડામાં ગયા અને પાણી લીધું. ત્યાં નેહાએ મિત્રો તરફ જોઈને કહ્યું, ઓહ, આ that's my father in law.
He does not understand English much. He is from a small Indian village. આ બધા હસ્યા. કોઈ બોલ્યો, "A so cute old Indian farmer, right?" કોઈ બીજું બોલ્યું, "He must be loving New York snow more than his farm." હાસ્યના તરંગ વચ્ચે રમેશભાઈ મૌન રહ્યા. હૃદયમાં ચાકુ જેવી ચોટ લાગી. તેમણે કાંપતા હાથથી ગ્લાસ ટેબલ પર મૂક્યો અને નીચે બેઝમેન્ટ તરફ વળી ગયા. આ તે રાતે તેમણે દીકરાને બોલાવ્યો, "અજય, મને તારી સાથે વાત કરવી છે." અજય બોલ્યો, "હા પપ્પા, શું થયું?" આ બેટા, હું તારો અને તારી પત્નીનો આભાર માનું છું કે મને અહીં રાખ્યો. પણ હવે હું પાછો ગામ જાઉં છું. અજય ચોંકી ગયો, "પપ્પા, અચાનક કેમ?" રમેશભાઈ શાંત અવાજે બોલ્યા, "અચાનક નહીં, આ મનમાં ઘણું વળેલું હતું. હું અહીં રહું છું, પણ હું જીવતો નથી." અજય બોલ્યો, "પપ્પા, આ તમે એડજસ્ટ નથી થઈ શકતા એ માટે તમે આમ વિચારો છો." પિતા બોલ્યા, "ના દીકરા, આ વાત એડજસ્ટ કરવાની નથી. આ વાત માન આપવાની છે. આ જ્યાં માન ન મળે ત્યાં મન રહેતું નથી." અજય કંઈ બોલી શક્યો નહીં. તેણે જોયું, આ પિતાની આંખોમાં અફસોસ નહોતો, માત્ર દુઃખ હતું. આ બીજા દિવસે વહુ બોલી, "પપ્પા, જો તમે ઈચ્છો તો હું ટિકિટ બુક કરી દઉં." એ શબ્દોમાં કોઈ લાગણી નહોતી, જાણે કોઈ મહેમાનને વિદાય આપવામાં આવી રહી હોય એમ. રમેશભાઈએ કહ્યું, "હા બેટા, હું આવતીકાલે નીકળી જઈશ." એ રાતે તેમણે આખી રાત બેઝમેન્ટના રૂમમાં બેઠા બેઠા વિચાર્યું. આ પત્ની હંસાબેનનો ફોટો હાથમાં લઈને બોલ્યા, "હંસા, તું સાચી હતી. આ દીકરો ભલે મોટો થાય, પણ માન જો ગુમાવે તો મોટાપો શૂન્ય છે." આ બીજા દિવસે સવારમાં બેગ તૈયાર કરી અજય બોલ્યો, "પપ્પા, હું તમને એરપોર્ટ સુધી છોડી જાઉં." આ રમેશભાઈ બોલ્યા, "ના દીકરા, તું ઓફિસ જા, તારો સમય વેડફીશ નહીં." અને ટેક્સી બોલાવી પિતાને કહ્યું, "પપ્પા, આ ડ્રાઈવર તમને સીધા એરપોર્ટ મૂકી દેશે." આ પિતા દ્વાર સુધી આવ્યા. અજય બોલ્યો, "પપ્પા, ક્યારેક પાછા આવજો." આ રમેશભાઈ બોલ્યા, "હા દીકરા, આ જો હૃદયમાં જગ્યા હશે તો જરૂર આવીશ." આ ટેક્સી આગળ વધી. આ કારની ખિડકીમાંથી તેમણે અમેરિકાની ઊંચી ઇમારતો જોઈ. તેમને લાગ્યું, આ ઇમારતોની ઊંચાઈ મનુષ્યના અહંકાર જેવી છે, ઊંચી પણ ખાલી. એરપોર્ટ પર પહોંચ્યા. આ લોકો ઉતાવળમાં દોડતા, ફ્લાઇટના અવાજો. આ રમેશભાઈ એક ખૂણે બેઠા. આ તેમના હાથમાં પાસપોર્ટ, આંખોમાં આંસુ, મનમાં શાંતિ. તેમણે વિચાર્યું, અમારે અહીંથી કંઈ લઈ જવાનું નથી, પણ ઘણું શીખી જવાનું છે. આ તેમણે પોતાને કહ્યું, આ પૈસા માણસને ઊંચો બનાવે છે, પણ સંસ્કાર જ એને માનવી બનાવે છે. આ વિમાન ઉડ્યું. આ રમેશભાઈની આંખોમાંથી આંસુ સરકી પડ્યા, પણ આ આંસુ દુઃખના નહોતા, એ સ્વાભિમાનના હતા. હવે તેઓ પરત જઈ રહ્યા હતા, ત્યાં જ્યાં માન છે, પ્રેમ છે અને સંબંધો જીવંત છે. તેમણે વિમાનની બારીમાંથી નીચે જોયું. અમેરિકાના ઝળહળતા દીવા ધીમે ધીમે ધૂંધળા થતા ગયા અને તેમના હૃદયમાં ભારતના સૂર્યનો પ્રકાશ ફરી ચમકવા લાગ્યો. આ વિમાન મુંબઈના એરપોર્ટ પર ઉતર્યું. જ્યારે રમેશભાઈએ પગ ભારતની જમીન પર મૂક્યો ત્યારે એક અનોખી હૂંફ અનુભવી. હવા અલગ હતી, આ સુગંધ અલગ હતી. એમાં માટીની સુગંધ હતી, આજે અમેરિકામાં ક્યાંય નહોતી. આ ટ્રેનમાં બેઠા, ગામ તરફ જતા. આ જાણીતા સ્ટેશનો, ચાના ઠેલા, આ લોકોના બોલચાલના અવાજ, બધું મનને શાંતિ આપતું. આ ગામની સીમા દેખાતા જ તેમની આંખોમાં આંસુ આવી ગયા. આ પાછા પોતાના ખેતરમાં આવ્યા. ત્યાં જે માટી ક્યારેક તેમણે વેચી દીધી હતી, એ માટી આજે પણ તેમને ઓળખતી હતી. આ પડોશીઓ દોડી આવ્યા, આ રમેશભાઈ, તમે આવી ગયા, america કેવું છે? આ રમેશભાઈ સ્મિત કરીને બોલ્યા, સુંદર છે, પણ માણસાઈ ત્યાં નથી. આ બધા આશ્ચર્યમાં હતા. તેમણે પૂછ્યું, દીકરો, વહુ? આ રમેશભાઈ બોલ્યા, આ બધા સારા છે, પણ હું ત્યાં બેસીને પણ એકલો હતો. આ ગામમાં તેઓ ફરી ખેતરમાં જતા રહ્યા, પણ હવે એ ખેતર ફક્ત જીવન જીવવાની જગ્યા નહોતું, એ તેમની આત્માની શાંતિનું સ્થાન બની ગયું હતું. આ દરરોજ સવારમાં ખેતરમાં માટી હાથમાં લઈ તેઓ કહેતા, આજ મારું america છે. એક દિવસ નજીકના શાળાના બાળકો ખેતર પાસે રમતા હતા. આ બાળકો ગરીબ કુટુંબના હતા, પણ આંખોમાં સપના ઝળહળતા હતા. એક નાનકડા છોકરાએ કહ્યું, રમેશ કાકા, હું પણ મોટો થઈને વિમાનમાં જઈશ. આ રમેશભાઈ હસ્યા, હા બેટા, પરંતુ પહેલાં તું ભણ. આ વિમાનમાં બેસવું તો સરળ છે, આ પરંતુ માણસાઈ સાથે ઉડવું મુશ્કેલ છે. આ શબ્દોએ બાળકોને વિચારતા કરી દીધા. આ થોડા દિવસ પછી રમેશભાઈએ એક નિર્ણય લીધો, આ ગામમાં બાળકો માટે એક નાની શાળા શરૂ કરવી.
આ તેમણે પોતાના બચાવેલા પૈસા તેમાં લગાવ્યા. લોકો પૂછતા, આ રમેશભાઈ, આ તમે તો વિદેશમાં કમાઈ શકો, ફરી શાળા ખોલી રહ્યા છો. તેમણે જવાબ આપ્યો, હું કમાવા ગયો હતો, પણ ગુમાવીને આવ્યો છું. હવે કમાવાનું નથી, માણસ બનવાનું છે. આ શાળાનું નામ રાખ્યું હંસા એજ્યુકેશન ટ્રસ્ટ. આ પત્નીના સ્મરણમાં. આ બાળકોને ભણાવતા ત્યારે તેમની આંખોમાં પ્રેમ હતો, જે તેમના દીકરામાંથી ગુમ થઈ ગયો હતો. આ દરેક બાળકમાં તેઓ પોતાના અજયને જોતા, પણ આ બાળકોને તેઓ સાચી દિશા આપતા. એક દિવસ ગામમાં સમાચાર આવ્યા, આ રમેશભાઈની શાળાને સરકાર તરફથી એવોર્ડ મળ્યો. આ ગામના સરપંચે કહ્યું, આ તમે આપણા ગામનું ગૌરવ છો. આ રમેશભાઈએ શાંતિથી કહ્યું, માન એ એવોર્ડથી નહીં, માન એ કામથી મળે છે. આ સમય પસાર થતો ગયો. એક દિવસ અચાનક અજયનો ફોન આવ્યો, વર્ષો પછી, પપ્પા, તમે કેમ છો? આ રમેશભાઈ બોલ્યા, સારું છું દીકરા, હવે મારી શાળા છે, બાળકો છે. અજય થોડો ચૂપ રહ્યો, પછી બોલ્યો, પપ્પા, મેં તમારી સામે ઘણી ભૂલો કરી. આ રમેશભાઈ બોલ્યા, આ ભૂલ તો માણસને માનવી બનાવે છે, દીકરા. આ થોડી વાર પછી અજય પોતે ગામ આવ્યો. આ તે શાળામાં પહોંચ્યો. બાળકો રમતા હતા. આ પિતા ચોખ્ખા કપડામાં બેસીને તેમને પાઠ ભણાવતા હતા. અજય પિતાને જોયા અને આંખ ભીની થઈ ગઈ. પપ્પા! આ રમેશભાઈ હસ્યા. આવ દીકરા, હવે હું પણ શિક્ષક છું. અજય ઘૂંટણીએ બેઠો, પિતાના પગ સ્પર્શ કર્યા. આ માફ કરજો પપ્પા. આ રમેશભાઈએ માથા પર હાથ રાખ્યો. તું મારી માફી માંગે છે એ જ મારું માન છે. આ તે દિવસે બંને ખેતરમાં સાથે ચાલ્યા. આ પિતા બોલ્યા, આ દીકરા, આ પૈસા કમાવા વિદેશ જવું ખરાબ નથી, પણ માણસાઈ ગુમાવવી સૌથી મોટી ગરીબી છે. અજય મૌન રહ્યો, પરંતુ એ મૌનમાં સ્વીકાર હતો. આ થોડા દિવસ બાદ અજય પાછો ગયો, પરંતુ હવે દર સપ્તાહ પિતાને ફોન કરતો. આ વાતોમાં પ્રેમ, લાગણી અને માન પાછું આવ્યું. આ રમેશભાઈ હવે શાળામાં બાળકો સાથે હસતા, આ ભણાવતા અને જીવતા. આ દરેક સાંજે સૂર્યાસ્ત વખતે ખેતરની બાજુ બેસીને તેઓ બોલતા, આ માણસ જ્યાં પ્રેમ આપે ત્યાં સ્વર્ગ બને, અને જ્યાં અહંકાર રાખે ત્યાં વિદેશ પણ નર્ક બને. એક દિવસ શાળાની દિવાલ પર બાળકોની હસ્તલેખી સાથે એક વાક્ય લખાયેલું હતું, આ માન દેશથી નહીં, મનથી મળે છે. આ રમેશભાઈ એ વાક્ય વાંચીને સ્મિત કર્યા. આ તેમણે આકાશ તરફ જોયું, હંસા, હવે હું ખરેખર શાંત છું.
આ પવનમાં ખેતરની માટી ઉડી રહી હતી અને એ માટી હવે માત્ર એક ખેડૂતની નહીં, પરંતુ એક સાચા પિતાનું માન ઝળહળતું હતું. આ સ્ત્રોત સ્વરચિત. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.